આ બીજું મંગાવેલું છે.
હાથ નીચે લે છે ને તો બહાર નીચે.
પહેલા તમે બીજી હોસ્પિટલમાં કઈ ગયેલા ખરા?
હા, બીજી હોસ્પિટલમાં ગયેલા, ત્યાંથી
પહેલા વહેલા પરિસ્થિતિ જ્યારે સર્જાઈ, શું થયું હતું પેલા બાળકને?
પહેલા એને બાળકને ઝાડા ઉલટી એવું થયું હતું, પછી ત્યાંથી એને સારું હતું, તો રાતે અચાનક કન્ડિશન ખરાબ થઈ. હું હીરા કચું છું અને 17-18 હજારનું કામ કરું છું અને મારા છોકરાને લીવરની અતિશય પોગાય એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે મારાથી પોગાય એમ નથી.
હા હમ હા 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 બરાબર.
હું બધાને અપીલ કરું, થાય એટલી મદદ મને કરવા લાગો તો મારો દીકરો ઝટ ઊભો થઈ જાય. મારે એક જ દીકરો છે ને અમે અમારા પરિવારના ઘરેણાં છે જે કાંઈ એ વેચીને એ અમે વેચીને અમે અત્યારે ટ્રીટમેન્ટ કરીએ છીએ.
હા હા યસ, ટ્રીટમેન્ટ કરાવો.
ને ટૂંકમાં હજી જે આ સંસ્થાવાળા ભાઈ આવે એની પાસે અમે અપીલ કરીએ છીએ કે તમે અમારું કાંઈક સામું જોવો ગરીબ માણસનું, તો અમારો દીકરો ઊભો થઈ જાય.
આ બીજું મંગાવેલું છે.
હાથ નીચે લે છે ને તો બહાર નીચે તો પછી ઉચકી દઈએ.
વીડિયો નહીં ઉતારતો. ચાલશે ને સિસ્ટર? તો ઓલી પેલા જે લઈ આવ્યા હતા ને એ બધા.
હા, ચાલ.
મિત્રો જય શ્રી કૃષ્ણ. ફરી જોડાયા છે આપણે સેવા માટે. અમે આવ્યા છે અત્યારે નાનપુરા વિસ્તારમાં સુરતના, જ્યાં એક હોસ્પિટલ છે, આનંદ ચિલ્ડ્રન હોસ્પિટલ. આ ભાઈ છે, તેના એક દીકરા છે ધનરાજ. દીકરો 2.5 વર્ષનો છે, 2 થી 2.5 વર્ષનો, અને તેને ગંભીર બીમારી છે. દયનીય પરિસ્થિતિ છે. બોલવામાં થોડોક હું અચકાવું છું, પણ બસ આપ સૌ સાથે સમક્ષ રજૂ એટલા માટે થયા છે કે આપ સૌના સહયોગની અત્યારે જરૂર છે. અમને ફોન આવ્યો હતો ભીંગરણના પરેશભાઈ અને ભાઈ વરસિંગપરના સંદીપભાઈને બે મિત્રો સાથે લઈને અમને હોસ્પિટલે આવ્યા છે. તો અમે વિચાર્યું પહેલાં કે હોસ્પિટલે વિઝિટ કરી વાસ્તવિકતા જાણી ખરેખર શું છે એ માટે થઈને પછી આપણે બતાવીને પછી ચર્ચા કરીએ. તો આ બાળકના પપ્પા છે અને પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે. એ બધું દર્શાવવા માટે અને તમને જણાવવા માટે કે ભાઈ આપણે સૌ સાથે મળીને આ પરિવારની કઈ રીતના મદદ કરી શકીએ અને કન્ડિશન બાળકની શું છે તેના પપ્પા પાસેથી પણ જાણીએ આપણે. તો પહેલાં તો તમારું નામ શું છે?
મારું નામ જયસુખ છે, જયસુખ રામજીભાઈ બારિયા, અને મારું ગામ ભાખા છે, ગીર ગઢડા તાલુકાનું ભાખા અને ગીર સોમનાથ જિલ્લાનું છે.
હા, ગીર ગઢડા તાલુકાનું ભાખા. હા
ગીરમાં આવેલું ગામને હું હીરા કચું છું અને 17-18 હજારનું કામ કરું છું અને મારા છોકરાને લીવરની અતિશય પોગાય એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે મારાથી પોગાય એમ નથી.
હમ હા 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 બરાબર.
હું બધાને અપીલ કરું, થાય એટલી મદદ મને કરવા લાગો તો મારો દીકરો ઝટ ઊભો થઈ જાય. મારે એક જ દીકરો છે ને અમે અમારા પરિવારના ઘરેણાં છે જે કાંઈ એ વેચીને એ અમે વેચીને અમે અત્યારે ટ્રીટમેન્ટ કરીએ છીએ.
હા હા યસ, ટ્રીટમેન્ટ કરાવો.
ને ટૂંકમાં હજી જે આ સંસ્થાવાળા ભાઈ આવે એની પાસે અમે અપીલ કરીએ છીએ કે તમે અમારું કાંઈક સામું જોવો ગરીબ માણસનું, તો અમારો દીકરો ઊભો થઈ જાય.
મિત્રો, દીકરાની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને લીવરનો પ્રોબ્લેમ છે. અને પહેલા તમે બીજી હોસ્પિટલમાં કંઈ ગયેલા ખરા?
હા, બીજી હોસ્પિટલમાં ગયેલા, ત્યાંથી
પહેલા વહેલા પરિસ્થિતિ જ્યારે સર્જાઈ, શું થયું હતું પહેલા બાળકને?
પહેલાં એને બાળકને ઝાડા ઉલટી એવું થયું હતું. પછી ત્યાંથી એને સારું હતું, તો રાતે અચાનક કન્ડિશન ખરાબ થઈ, બેહોશ થઈ ગયો.
હા
ને પછી અમે સીતાનગર ચોકડી પર મન્નત હોસ્પિટલ છે, ત્યાં એક દિવસ રહ્યા હતા.
હા હા.
ત્યાંથી અમને ત્યાંથી કીધું કે ભાઈ આ ટ્રીટમેન્ટ અહીંયા નહીં થાય, તમારા બાળક અતિશય ગંભીર બીમારીમાં છે અત્યારે. પછી અમને એ સાહેબે અહીંયા મોકલ્યા છે નાનપુરામાં આનંદ ચિલ્ડ્રન હોસ્પિટલ.
બરાબર. ત્યાંથી તમે અહીંયા એડમિટ થયા.
હા,
એટલે આ ડોક્ટરનું શું કેવું છે કે રિકવરી આવે એવું છે?
ડૉક્ટરનું કહેવું એવું છે, 5 દિવસ રાહ જોવી પડે છે ને 70-80 હજાર રૂપિયાનો મિનિમમ ખર્ચ અંદરનો હોસ્પિટલનો છે ને પર ડે રોજનો 70,000 ઉપર ગણીને હાલવાનું.
હા હા. પર ડે, રોજનો? હમ
અને મેડિસિન અલગથી અમે બહારથી લઈ આવે છે.
હમ હમ.
ઇન્જેક્શન મોકા 8-8 હજારના ઇન્જેક્શનો આપેલા છે, 4-4 હજારની ટેબ્લેટો આપેલી છે, અન્ય મેડિસિન બધી બહારથી લાવીએ છીએ અમે.
બરાબર. મિત્રો, એ બિલ પણ તમને બધાને બતાવીશું કે કઈ કઈ મેડિસિન કરી છે, કઈ કઈ બાળકને બચાવવા માટેના એક પિતા તરીકેની ફરજ શું હોઈ શકે એ આપ સૌ જાણો છો તમે, કારણ કે આપણી ઉપર આવી ગંભીર પરિસ્થિતિ સર્જાય એટલે નહીં છૂટકે બધાયનું સ્વાભિમાન ગુમાતું હોય. અત્યારે બધા એવો વિચાર કરતા હોય છે કે ભાઈ હું કોઈક પાસે માગું, કે આ એક માગણી નથી પણ આ એક સેવાનો ભાવ છે. અને સેવાના ભાગરૂપે આપણે જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આપ સૌને હું વિનંતી કરું છું, રિક્વેસ્ટ કરું છું કે ભાઈનું બાળક 2-2.5 વર્ષનું બાળક છે, ફૂલ જેવું બાળક એ ભગવાનનું રૂપ હોય છે, આપણે સૌ જાણી શકીએ છીએ. તો એ બાળકને બને ત્યાં સુધી આપણે બચાવવાના પ્રયત્ન કરીએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને આપણે તે બાળકને બચાવીએ, જેથી કરીને આપણે થોડુંક પણ યોગદાન આપીશું ને મિત્રો, આપણે નાના મોટા કેટલા બધા ખર્ચા કરી નાખતા હોય છે વ્યસનોમાં, ને 100-200 રૂપિયા આપણે જો મદદ કરીશું ને તો આ બાળકનો જીવ બચી શકશે ને આપણે ખૂબ સારું એવું કાર્ય કરી શકીશું. કારણ કે કોઈ મધ્યમ વર્ગમાંથી અથવા ગરીબ પરિસ્થિતિમાંથી આવતા હોય તેને માટે જો આવી અચાનક જ આવી વિપત્તિ આવી પડે તો તે ખર્ચ કરવો ખૂબ મુશ્કેલ બની જતો હોય છે. તમે હીરામાં કામ કરો છો?
હીરામાં કામ કરું છું.
ભાઈ હીરામાં કામ કરે છે અને પાર્ટ ટાઈમ તમે કહેતા હતા કે ભાઈ
પાર્ટ ટાઈમ હું 7 વાગે બંધ કરીને ઝોમેટોમાં જાઉં છું.
હા,
300-400 રૂપિયા હું કમાય તો હું મારી છોકરા ભણાય, હું મારા કરતાં હું મારા છોકરાની જિંદગી બેટર આપી શકું.
બરાબર. હમ હમ.
નથી હું કઈ વ્યસન માવા કઈ ખાતો, એ હાટું હું મારા છોકરામાં વધારે હું કહું ભણી ગણી આગળ વધે.
હા હા.
અમે જે હીરા કહે છે ને, અમારા છોકરા હીરાનો કહે છે, ટૂંકમાં આગળ આવે ને બીજાને કંઈક સેવા કરે ને એવી રીતના બધી જોઈને એ રીતના સંસ્કાર અમે એ રીતના આપીએ છીએ, સેવા કરો એમ.
બરાબર. હા હા. મિત્રો, સંતાનોના ભવિષ્ય માટે થઈને માતા પિતા બધાય પ્રયાસો કરતા હોય છે. પરિસ્થિતિ અચાનક જ આવતી હોય છે. આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ. તમને પણ આ ડિસ્પ્લે ઉપર ભાઈનો જે વિડીયો તમને બતાવવામાં આવ્યો છે, આ બાળક છે. આ બાળકને તમે જોઈ શકો છો તે પ્રમાણે વેન્ટિલેટર ઉપર છે, અત્યારે હલન ચલન પણ નથી, પણ ડૉક્ટરનું કહેવું એવું છે કે 5 દિવસ પછી રિકવરી આવવાની શક્યતા છે. લીવર લગભગ 80% ડેમેજ છે. અને અત્યારે કેટલા દિવસથી તમે એડમિટ છો?
અમે 18 તારીખથી અહીંયા બીજી હોસ્પિટલ અમે ના પાડી, 18 તારીખથી અહીંયા છીએ આનંદ ચિલ્ડ્રન હોસ્પિટલમાં.
હમ હમ.
અને એને આગલા દિવસ 17 તારીખે મન્નત હોસ્પિટલમાં રહ્યા હતા એક દિવસ.
બરાબર.
3 દિવસથી ભાઈ એડમિટ છે, 18 તારીખે એડમિટ થયા હતા. 2.5 લાખ રૂપિયા જેવું આપી દીધું છે. તો કે ભાઈનું કહેવું એવું છે કે અમારી પાસે પૈસા કંઈ જ નહોતા, તમે લાવ્યા ત્યારે પાસે મૂડી નથી, મૂડી નથી, એટલે ભાઈના દાગીના વેચી અને બધી ટ્રીટમેન્ટ અત્યારે કરાવે છે.
નહીં, ના
તો આપણે સૌ આગળ આવીએ અને આ પરિવારની મદદે આવીએ. મિત્રો, એક સેવાના ભાગરૂપે જ આપણે આવ્યા છે. અમે વિઝિટ એટલા માટે કરી કે તમને દર્શાવીએ અને બતાવીએ કે ભાઈ કઈ રીતના આની સિચ્યુએશન છે અને ખરેખર આપણે જે દાન કરીએ છીએ, આપણે જે ફૂલની તો ફૂલની પાંખડી આપીએ છીએ, યોગ્ય જગ્યાએ જાય છે કે નહીં, બસ એના જ માધ્યમથી આ ટ્રસ્ટ કામ કરે છે. અમારાથી પણ થતા પ્રયત્નો અમે કરીશું, અમારાથી જે પણ બનશે એ અમે કરીશું, પણ તમે સૌ આ ટ્રસ્ટ સાથે જોડાવ. આમાં એક આપણે રીલ પણ વાયરલ કરીશું એટલા માટે કે ભાઈનો આપણે QR code નાખીશું, કારણ કે ભાઈના ખાતામાં પેમેન્ટ આવે અને તાત્કાલિક તેની ટ્રીટમેન્ટ અર્થે તે વાપરી શકે. અને અચાનક કોઈને પણ કંઈ ઇસ્યુ હોય તો HelplineNo આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરી અને બધી જ માહિતી તમે મેળવી શકો છો. આ નાનપુરા વિસ્તારમાં આનંદ ચિલ્ડ્રન હોસ્પિટલ આવેલી છે, ત્યાં કોઈને પણ ઇસ્યુ હોય તો ત્યાં વિઝિટ પણ કરી શકે છે અને બધી માહિતી પણ લઈ શકે છે. ભાઈનો પણ નંબર આપણે આપીશું, જયસુખભાઈનો, તેને પણ તમે ફોન કરીને પૂછી શકો છો. અને પ્લીઝ મહેરબાની કરી અને આપ સૌ આગળ આવી અને આ પરિવારને મદદ કરી અને એક નાનકડા ફૂલનો આપણે જીવ બચાવીએ એવી આશા રાખી છે. તમારી હું માંગ છે, આપણા લોકો પાસેથી હું તમે અપેક્ષા રાખશો?
છતાં રાખું. કદાચ જે કોઈ જે માણસ હોય મને 100 50 100 જેને જે ફૂલની તો ફૂલની પાંખડી આપે તો મારા માટે એ બહુ સોના જેવું દાન ગણાય છે મારા માટે.
મોટું દાન. હા હા.
એટલે એ દાન આવશે એ બધું મારા છોકરાને છોકરો ઊભો થઈ જાય ને તો આ ઉપકાર બધા કોઈનો હું જિંદગીભર નહીં ભૂલે.
હમ
હું જ્યાં લગન હું લાઈફમાં રહીશ ત્યાં લગન હું આ જિંદગીભર ઉપકાર કોઈનો નહીં ભૂલે.
હમ. નહીં, ચોક્કસ ચોક્કસ. જે કાંઈ દાન આવશે એ બધોય આપણે આ ભાઈના ખર્ચામાં, કારણ કે ખર્ચો ખરેખર વધારે છે. રોજ પર ડે 70,000ની ખર્ચ એટલે મધ્યમ વર્ગના માણસ માટે તો બહુ વધારે કહેવાય છે. આપણી કેપેસિટી પણ એટલી બધી ન હોય કે આપણે એટલો ખર્ચ કરી શકીએ, પણ માતા પિતા એક સંતાનને આપણું બધું લૂંટાવી દેવા છતાં એક સંતાનનો જીવ બચાવવાનું વધારે પસંદ કરે છે, કારણ કે આપણું સંતાન છે, આપણું સંતાન છે તો આપણે છે, એટલે માતા પિતા બધું જ લૂંટાવી અને બાળકને બચાવવા માગે છે. છતાં એવી પરિસ્થિતિ નથી કે એટલું બધું ખર્ચ કરીને આપણે આનો જીવ બચાવી શકીએ, પણ આપણે બધાય પ્રયત્ન કરીએ, બધાય પ્રાર્થના કરીએ ભગવાનને કે બાળકનો જીવ બચી જાય અને વ્યવસ્થિત રીતે આપણે થોડું ઘણું ફૂલ લઈને ફૂલની પાંખડી આપી, યોગદાન કરી અને આને ભાઈને ઊભા કરીએ. અને અત્યારે તમે ભાઈની કરુણ દ્રશ્યો પણ જોઈ શકો છો કે એક સંતાન માટે માતા પિતા શું કરતા હોય છે અને આવી પરિસ્થિતિ આવે તો એની ઉપર જ વીતતી હોય છે કે એ શું કરે કે એક સંતાનને બચાવવા માટે. અત્યારે એટલા દિવસથી હોસ્પિટલ છે, એને ખાવું પણ ના ભાવતું હોય, કારણ કે મારું આપણું સંતાન છે તો આપણા સંતાન માટે આપણે ગમે એ કરવા તૈયાર થઈ જઈએ. તો પ્લીઝ અત્યારે બસ આટલું જ, તમને વિઝિટમાં બધી જ ડિટેલ તમને આપી દેશું અને તમે જોઈ શકશો સ્ક્રીન ઉપર બધી જ વસ્તુ કે બાળકની હાલત કઈ રીતના છે અને હોસ્પિટલ કઈ છે એ બધી જ વસ્તુ. પણ મહેરબાની કરી અને આગળ આવી અને જો શક્ય હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી અને આ પરિવારની વારે આવો, મદદ કરો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.